હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તે આજે સવારના 8:15 થયેલી છે ને અમારા બાજુ ડુંગરનું ધુમ્મસ બતાવું તમને આજે. અમારા વ્યૂઝ કેવું છે તે ઉપરથી. મારા પાછળ જોવું તમે દેખાય. ચલો, વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આ બાજુ છે બધા ખેતર નીચે છે, પર અમારું ઘર ડુંગર ઉપર છે ને ધાબા પર આવેલા છે. જો આ બાજુ ઉપર સૂરજ કાંઈ આવે જ દેખાતા છે હમણાં, ધુમ્મસ છે એટલે. નો વાસ છે અમારે આગળ. જો આખું ધુમ્મસ ધુમ્મસ. જો એ આખું આવું જ છે. આ બાજુ છે અમારું ગામ. તે બાજુ બી ડુંગર છે, પણ તે હમણાં દેખાય ધુમ્મસ છે એટલા માટે. જો આવું વ્યૂઝ છે અમારા ને અમારે પછાડે છે આખો ડુંગર આ બાજુ. જો આવું છે અમારું જંગલ, આવું દેખાય. તો મિત્રો, હમણાં તે ધુમ્મસ ઓછું છે, પણ સવારના તો કંઈ જ નહીં દેખાય. પણ જંગલમાં જઈએ ને આપણે તો એકદમ વરસાદની એમ પાણી પાણી પાણી, ઉપર આવે તો એ બધું એકદમ પલળાઈ જાય એવું. તે વિડીયોમાં બનાવી રહેજો. જો મિત્રો, 8:30 થવા આવ્યા છે, પણ જો આખું પાણી પાણી, હજુ પણ આટલું બધું છે ઝાકળ. વ્યૂઝ તો બહુ જોરદાર અમારા ડુંગર બાજુ. અમારા બાજુ જાળી બાંધી લે ને તો પણ આવું પાણી દેખાય. જો દોસ્ત, જોરદાર, કેવું મસ્ત દેખાય આખું વ્યૂઝ, આખું પ્રકૃતિને nature એટલે જબરદસ્ત અમારા સાઈડ તો. જો આવું કંઈ દેખાય છે અમારા સાઈડ જંગલમાં. અમારે સાઈડનું જંગલ એટલે એકદમ પાણી પાણી. હમણાં પણ દિવાળી જતી રહી તો હરિયાળી આખું વાતાવરણ જો જોરદાર વાતાવરણ પણ જબરદસ્ત, શિમલા જેવું આપે અમારા સાઈડ. ધુમ્મસ એટલે જબરદસ્ત. જો એટલું બધું પાણી પાણી થઈ રહેલું છે જંગલમાં છે ને, જબરદસ્ત આખું વ્યૂઝ. તો મિત્રો, આવા nature જોવા સારું કોમેન્ટ કરજો.
મિત્રો, અમારી સાઈડનો ધુમ્મસ એટલે એકદમ ઝીણા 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 ફુવારા જેવા ઉડે. ને અત્યારે 8:45 જેવા થઈ ગયેલા છે, તોય બી હજુ સૂરજ આવો જ છે કંઈક. જો દોસ્તો, તો મિત્રો, હવે આટલે જ સુધી. વીડિયો લાંબો નહીં બનાવતા. તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. ને હમણાં તો ભાતવાળો બી હજુ પત્યું નથી, કામ ચાલુ જ છે, એટલે અમે જવાના છું ભાત કાપવા હારું. તો બધા સ્વસ્થ રહેજો ને મસ્ત રહેજો. મળીશું કાલે સવારે. ત્યાં સુધી બાય બાય દોસ્તો.